જેને બેલ મેલડી એના દાળી દર બધા જાય. આવી શૈલી હતી સાહેબ. એકવાર હું, લાખાભાઈ, કાનજીભાઈ, કનુભાઈ બારોટ પહેલી વાર પ્લેનમાં રાજકોટથી ગયા મુંબઈ. તો કાનજીભાઈને એમ કહો કે કહી દીધેલું કે શેને અડાઈ નહીં ને કે હેઠું પ્લેન પડે એમ. એટલે હદળબમ બેઠેલા, માયરામાં વરરાજો બેઠો હોય એમ હલે ન ચલે. એટલે કાં લાખાભાઈ કીધું કે ભાઈ તમે હલો કાનજીભાઈ, હાવ આમ કહો તો ના હેઠું પડે. હા ક્યાંક કાનજીભાઈની ભાષા એવી હતી ને. કાનજીભાઈને એક વચ્ચે વાત કરી સાહેબ, રેકોર્ડિંગમાં ગયા ને દૂરદર્શનમાં, તો કેમેરાવાળાએ કીધું કે હું તમને પાંચ મિનિટે તાર આમ કરીશ, પછી આમ કરીશ, પછી આમ કરીશ, પછી બે મિનિટ, પછી એક મિનિટ ને પછી આમ કરું ને એટલે વાર્તા પૂરી કરી નાખજો. હવે કાનજીભાઈ તો ભાઈ એવા ધગી ગયા વાર્તામાં કે ઓલો આમ કરે, આમ કરે, આમ કરે, પછી આમ આમ કરે તો સમજે નહીં, પૂરું કરે નહીં, પછી તો વશમાં આવીને આમ આમ મીડ્યો કરવા, આમ આમ. તો કાનજીભાઈ શું કે ખબર, કુંડાળા કાઢમાં ઊભો ઊભો કુંડાળા કાઢમાં વાર્તા કરવા દે. બોલો, આવા હતા સાહેબ. એ સિતાર વગાડતા, સિતાર. અને ઇન્ટરવ્યુ લેવા આવ્યા બહારના માણસો, ચલાળા આપણે અમરેલી પાસે. તો એટલે ઇન્ટરવ્યુ લેનારે કીધું કે આ તમે વાર્તા કરો ત્યાં તંબુરો વગાડો. એ કે તંબુરો ન કહેવાય, કોડા અને સિતાર કહેવાય. હવે બગડી ગઈ. વલકુ બાપુ આપણા મંત, આપણા ચલાળા, એને કીધું હવે પાહેરું મને કે ન આવે. તો એટલે કે તમે આ સાહિત્ય બધું ક્યાંથી મેળવો? તો કે આ તંબુરામાંથી. એટલે બસ પૂરું થયું. હવે કે આ પાહેરું ન આવે, કારણ કે કાનજીભાઈ આમ સજાગ માણસ હતા સાહેબ. હા, અને એમાં પ્લેનમાં બેઠેલા હજડબમ ને એમાં એર હોસ્ટેસ આવી નાસ્તો લઈને, તો આમ હજડબમ ગગી મારે તો અપવાસ છે. લાખાભાઈ કે ગગી ન સમજે, ના પાડો ન જોતું, એટલે કહી દીધું નથી જોતું એમ. સાહેબ નહીં માનો તમે મારી હાજરીની વાત, ભાઈદાસ હોલમાં મુંબઈમાં વાર્તા શરૂ કરીને શરૂઆતમાં અડધી કલાક તો પ્લેનની વાર્તા કરી સાહેબ એને. હે, વિજ્ઞાને શું વિકાસ કર્યો છે, ઓહો, અગિયાર વાગે રાજકોટમાં તો બાર વાગે મુંબઈમાં ડફો ડેફ જાણે આકાશી મગર વ્યાણી, લીલા પીળા લાલ બસોલિયા મીંડા નીકળવા.
આવો સાહેબ કાનજી ભૂટા બારોટ સાહેબ. અને સાહેબ એની ખુમારી કેવી તમને કહું. હે, આજે તમને વિનંતી કરીને કહું એટલે જરા આજે ઝવેરચંદ મેઘાણીની જન્મ જયંતિ છે, જરા તાળીઓ પાડો તો આપણે એને બરાબર એની વાર્તાઓ સાહેબ જે મેઘાણીની, ઓહો અદ્ભુત. કાનજીભાઈની ખુમારી કેવી, દિલ્હી ગયા સાહેબ, રતુભાઈ અદાણી દિલ્હી લઈ ગયેલા બધા કલાકારોને ઇન્દિરાબેન વખતે. અને એમાં તો અમરનાથ દાસજી ભજન ગાતા હતા, નાનજીભાઈ મિસ્ત્રી વાયોલિન વગાડે. વાયોલિનની શું વાત સાહેબ, નાનજી મિસ્ત્રીને તો મારી મારી ઉંમરના જે વડીલો છે એને સાંભળ્યા છે સાહેબ. એને એકવાર વચ્ચે વાત કરું, દાદુભાઈ કવિ દાદ ગીત ગાવા રેડિયો સ્ટેશનમાં આવ્યા અને મિસ્ત્રી વાયોલિન વગાડતા હતા. અને વાયોલિન વગાડી લીધું, પ્રોગ્રામ પૂરો થઈ ગયો, ત્રણ ગીતો ગાવાના હતા. બહાર નીકળીને દાદુભાઈ કવિતા લખી અને આ સ્ટેશન ડાયરેક્ટરને સંભળાવ્યું, ચંદ્રકાંત ભટ્ટને. સાંભળજો કે ધીમા ધીમા તું વગાડ, મારા કાળજામાં વાગે છે ટેરવા, ધીરા ધીરા તું વગાડ, મારા કાળજામાં વાગે છે ટેરવા, વાગે છે. નાનજીભાઈ વાયોલિન વગાડતા હતા, દાદુભાઈ ગાતા ગાતા એમ થતું હતું કે તું ધીરા ધીરા વગાડ, મારા કાળજામાં વાગે છે ટેરવા. ગુજરાતનું વિજાણન કહેવાતા સાહેબ. હે હસતા ભીતુને ચંદર વે ચાકળે, હસતા ભીતુ માને ચંદર વે ચાકળે, સાંડુ સાંડુ માં મલકાઈ ટોડલે ટૌકે છે ટેરવા. સાંડુ સાંડુ માં મલકાઈ ટોડલે ટૌકે છે ટેરવા, ટૌકે છે. ધીરા ધીરા વગાડ, મારા કાળજામાં વાગે છે ટેરવા. દાદુભાઈની કવિતા તો જો સાહેબ. હસતા ભીતુબાન ચંદ્રવે ચાકલે, માંડુ સાંડુમાં મલખાઈ ટોડલે ટૌકે છે ટેરવા. સાહેબ તારા ટેરવા આંગળીઓના એ વાયલિન ઉપર વાગે છે એટલું નહીં, આ બેનુના ટેરવા આંગળીઓના ચંદ્રવે ચાકલે ભરત ગૂંથણ કરીને એ ટેરવાનું કામ છે સાહેબ. એક કડી કહીને પછી તમને હું આગળ સંભળાવું.
કે ખૂટી ગયા હોય નદીયું ના નીરદાર. હે, આપણે એક ગામડેથી બીજે ગામડે જતા હોય ને વચ્ચે નદી આવે, નદીના નીર ખૂટી ગયા ને મને તમને તરસ લાગી હોય તો શું કરીએ આપણે? હે, એ ખૂટી ગયા હોય નદીયું ના નીરદાગ, પછી અંતરમાં નીર ઉભરાય વીરડા ગાળે છે ટેરવા. અંતરમાં એ નીર ઉભરાય તે વીરડા ગાળે છે ટેરવા. ઈ નાનજીભાઈ દિલ્હી ગયા તો ગુજરાતીઓ મીંડા ટીકા કરવા કે આ ગુજરાતીઓનો કઈ બુદ્ધિ નથી. વિશ્વનો વાયોલિન વાદક આવેલો સાહેબો, અને એમાં સુરદાસને લઈને આવ્યા કે રતુભાઈ અદાણી. અને સાહેબ અમરનાથ નાથજી ગીત ગાયું, ભજન દાદુભાઈનું, અને નાનજીભાઈ વાયલિન ઉપાડ્યું. એ કડીએ તમને સંભળાવી દઉં. એ જી લક્ષ્મણ તમે ઘડીક તો એ ઉભા રહ્યો મારા વીર, ઘોડલાની વાઘુ તમે જાલો રે. આહા, કરવી મારે રાગ દલડાની વાત, તો ભાવો રથડો ચાલો એ તો ભાવો રથડો. અમરનાથ નાથજી હમણાં અઠવાડિયા પહેલા જ એના એનું શરીર શાંત થઈ ગયું, હમણાં પ્રંદીઓ લેતી ભંડારો ગયો. એણે આ ભજન ગાયું અને નાનજીભાઈ વાયલિન વગાડ્યું. સાહેબ ઓલો વિશ્વનો વાયલિન બેઠો હતો ને વાયલિન વાદક ઊભો થઈ ગયો સાહેબ. ઊભો થઈ સ્ટેજમાં આવી નાનજીભાઈને પગે લાગીને એટલું બોલ્યો સાહેબ કે આ વગાડે હું ન વગાડી શકું, આ વગાડે છે એ હું ન વગાડી શકું સાહેબ. અને કાનજીભાઈ પછી વાર્તા કરી અને બીજે દિવસે રોકાણા કે ભાઈ કલાકારો રોકાઈ જાઓ, રાષ્ટ્રપતિ આવે છે આપણા પ્રોગ્રામમાં. એટલે નાનજીભાઈ કે રતુભાઈ અદાણીને કીધું કે ભાઈ હું નહીં રોકાઈ શકું, મારે બરડામાં મેરને ત્યાં ભેર જ્ઞાતિ છે ને મારે બરડામાં ત્યાં નામ માંડવાના છે, છોકરાના નામ માંડે ને આપણે બારોટ. તો રતુભાઈ અદાણી શું કીધું ખબર? પણ રાષ્ટ્રપતિ કાલે આપણા પ્રોગ્રામ આવે તો કે બરડાનો મેરી મારો રાષ્ટ્રપતિ જ છે કે સાહેબ. આ ખુમારી જુઓ સાહેબ કલાકાર. હે, નાઝીર દખૈયાની એક કવિતા છે ને ભાવનગરના, કે બે હાથને મારા ફેલાવું તો પ્રભુ તારી પ્રભુતા દૂર નથી, પણ હું માગું અને તું આપી દે વાત મને મંજૂર નથી. સર, બે હાથને મારા ફેલાવો તારી ખુદાઈ દૂર નથી, પણ હું માગું અને તું આપી દે એ વાત મને મંજૂર નથી. અને જે દિલમાં દયાને સ્થાન નથી ને આ વાત ન કર દિલ ખોલી લે, એવા પાણી વગરના સાગરની આ નાઝીરને કશી જરૂર નથી.